તો જય કોળી સમાજ મારા ભાઈઓને.
બહાર ગમે એવું જ નથી કહી
હવે કાલ ગાંધીનગર ગયા હતા આપણા બધા મોટા આગેવાનો, અને આપણા પરસોત્તમ દાદાએ ચોખ્ખું કહી દીધું હે, બરોબર, કે સમાજની મેટર છે ભાઈ, એટલે આમાં કોઈ એસી લેવામાં આવશે નહીં, બરોબર. એટલે હવે તો ઇન્ફ્લુએન્સરો તમારે જાગવું જ પડશે, બરોબર. અને હવે વિડીયો કાયદેસર બનાવવા પડશે. ઘણા ઇન્ફ્લુએન્સરે બનાવ્યા છે, બરોબર, અને ઇન્ફ્લુએન્સરને વિડીયો બનાવવા તો ઘણાને પ્રોજ પણ કર્યા છે, બરોબર. એટલે બધા વિડીયો બનાવો એક એક, બરોબર. તમે સમાજના હો, અમારા તમારે હારે કોઈ પર્સનલ દુશ્મની નથી, તમારો કોઈ વિરોધ નથી, પણ હું તમને ખાલી એટલું કહેવા માંગુ કે ભાઈ ખાલી એક વિડીયો બનાવો, બરોબર. બાકી મારે તમારે હારે કોઈ પર્સનલ દુશ્મની નથી ભાઈઓ, આપણે બધા ભાઈઓ જ છે તમ તાર, બરોબર. એટલે ખાલી એક એક વિડીયો બનાવો તમ તારે, બાકી મારે કોઈ હારે કોઈ પર્સનલ દુશ્મની નથી, એટલે કોઈ ખોટું માથે ઓઢવો નહીં અને સમાજ લેવા કોઈ મેટર લઈ જવા કોઈ પ્રયત્ન ન કરશો, બરોબર ભાઈ. પરસોત્તમ સોલંકીને આપણે ભાઈ સપોર્ટ કરો, હીરાભાઈ સોલંકીને સપોર્ટ કરો, બરોબર. કોળી સમાજની વાત છે, કોળી સમાજના વિડીયો બનાવો, બાકી કોઈ સમાજને ખોટું લાગે એવા વિડીયો ન બનાવશો અને કોઈ સમાજ લેવલે મેટર લઈ જવા હાટુ કોઈ પ્રયત્ન ન કરશો ભાઈ, બરોબર. જય કોળી સમાજ, જય માંધાતા.